રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય પાછું વરે હેલ્ધી હિયાક બનાવું. અટાણે જડે એટલે હું ખવાય આ હિયાક.
હમ હા, કટોલા
વરે જ પડ્યા તા થોડાક એક દીના ને પાછા ગોતે આવ્યા, જડે ગયા.
ચડે. આપણી દુનિયાના વેલા નકર એટલે ઉતા નહીં, પણ હમણાં એક બે વર્ષમાં બહુ વેલા થયા.
આકોરા હે વાતા ને તે ખારેક માનતા ઓલી ખારેક
ખારેક મને આ એક ખાંભો છે ને, આ થાંભલો ઓલો કાકરા કે પડ્યા એને પાસે એક છે.
એ તો થયો. હા,
ના, ઈ નવો થયો ને ઈ પરવાનો તો.
એ તો એ બી ઉગે એટલે પછી કન થઈ જાય.
હમ
પણ એ માણસ ખબર પડે પણ કરહેની વારે ગાતા, પણ ત્યાંથી તો ઉતારે ગા કોક ત્યાં હેવલી કરે ને પાછો વાવડા ના થાય ને એટલે બહુ લાગે.
નકર ના મલક હે ન વેલા.
આપણી થેરી છે મુલકમાં હિયાક.
હા, મીઠો થાય પાસે છે ને કુણા હે, કઈ બી કે છે ને
હમ હમ
આમાં કોક કોકમાં તો આતા કી થઈ જતા હોય છે, વેઠો પડે છે.
એ કોક હોય ને ડખ મારે.
હમ ઈ
હમ આ તો પછી પડ્યા રહ્યા ને એટલે ધોયા તા તે એવા થેગા ન કર. આ બધા એમાં કઈ વાંધો ને વેઠા કે ને કોણા જ છે બધા.
હા, કુણા છે, હાવ જવા કુણા હે, એના તો પછી બી થઈ
બી વાળા હોય તો બી કાઢી નાખીએ, બી ન ભાવે, કડી કડી થાય, ન મજા આવે.
બી સડે નહીં બી. હમ
એ કાઢી નાખીએ. સિટી વાળા તો ગોતતા હોય, પણ આપણી તો આમાં નહીં કરીએ એટલે એની જડે જાય.
હા
ત્યાં તો બહુ મોંઘા હોય, શેર હો શેર હોના કિલો
હા, તાર આ અટાણે આ જાય આશાપુરા એને છે ને, આ વેસવા બેઠા હોય
હોય તે. એમાં તો બહુ હોય ડુંગરમાં,
ડુંગરમાં.
વાડીઓમાં જ થાય આ વધારે.
હા, એ કી વાડીમાં જ થાય આ.
પાકે પાકે ને ખરીએ ને આ પંખીડા ખાય, એના બી રાતા પાકે જાય એટલે પછી એ પંખીડા એના ઓલામાંથી ઉગે પાછા સરકે એટલે
હા, ઓકે. હા હા
લાલ બી હોય ને આના હરીલાલ ને બહુ ખાય બી.
હા,
રાતા બી હોય.
રાતા બી. હા, અને રાતા બી.
હમ પાકે જાય એટલે એકદમ લાલ થઈ જાય.
હા
કારેલાનું અટાણે કટોલાનું સારું બધાનું.
હા હા, એ કારેલા પાકે એટલે રાતા બી થઈ જાય, આણા રાતા બી થઈ જાય.
હમ
પછી ઓલી કોલી આપડી ટિંડોરા ઈણા છે ને રાતા થઈ જાય.
એ પાકે એટલે રાતું જ થઈ જાય આખું ટીંડોરું.
હા
એ આપણે આ ઓલો વેલો હે મીઠો એમાં થાય એવા પાકલ.
હા, એવું થાય
એ બી લઈને પાછા આપણી જ્યાં વાવવું હોય ને વાવા દઈએ ને તો એ હાલે.
તો યાર. હા
કે એ કંદ ગોડે વાવી દઈએ તો એનો કંદ થેગો હોય, એનાય કંદ જ હોય.
હા
એ કંદ થેગા હોય તે પછી કોરે એમાંથી
હા
સુમાહું થાય એટલે આ ફળા ઉગે.
હા
આપણે આ નારિયેળી હેઠી ઉતા, પણ ત્યાં વાર બોરડી માથે ઉતી નથી ન થયા, ત્યાં ઘણાય છે કટોલીને વેલા.
હા,
તો પછી ઉપર હીરું પડતું હોય ને એટલે ન વાવડો ન લાગે એટલે ન નીકળે બહુ.
હમ નો થાય.
ન કર વાર મહિનો દી મેં વેલો થયો તો તે વેલા નીકળે ગયા તા વેલા બધાય.
હા હા, હાલો તો એવું થોડુંક ખડ વાટે હવે થોડુંક પડ્યું હોય ભેહું નાખે દે ને વાગ્યા જાવ ફીટ અગિયાર થયા.
અગિયાર થયા મારે શાક રોટલા કરલા પછી સેવડો બનાવવો હતી તો તું નહીં ભાગે.
હા હા તો તો હું આવતી રે. એક ભારી જેટલી ઓટાણ વાટેલા ને એક ભારી જેટલી બપોર પછી બે ભારીઓ થઈ જાય ને એક દોઢ ભારી જેટલું પડ્યું ને એ ઓટાણ નાખે દે.
હા હા હા.
જેવા માંડવીમાં હાથી આકે હાજ જઈની સીટમાંથી ને જ બે હું રોગ હાલ્યું જાઉં. હું પાણી દેવા આવી હતી ને એ બે હું ભાઈને જવો ને મારે છે ને કાલે હું વાટતી હતી બપોર પછી ખડ નથી ખડ વાટવું. સીતારામ બધાઈ દઈરાની. તો હું આ પાણી નહીં દેવા આવી હતી ને મેં તો જઈ હાટું એક ચોકલેટ લેતી જા. એ પાણી પીતો જાય બેઠો બેઠો એ સડે ગયો ટ્રેક્ટર માથે. હું રીત તમને દેખાડે દે. જો મેરા સીટ એના હાટું સ્પેશિયલ રાખીને એમાં બેહે ગયો. ને મારે જાવું જેમાં ખડ બાંધે ને એ સુંદડી લેવા, એમાં ખડ સુંદડીમાં બાંધેલી એ ભીહું ને નાખે દા. પાણી નહીં હોના પડ્યો હતી એ લેલા. ને આજ છે ને જરા જરા વરે મેના સાટા આવે અહીં ઝાપટું તો ન કે હવે વાદળું ન ઉપર જાતું હોય ધીરે ધીરે વરસતું હોય ઈ વાદળાને થાય કારા કારા તડકો ને હીરો ને તડકો ને હીરો ને એવું થાય. જગ્યા માતાજીને દેખાડતા. એક જો ઊભી ને બીજી બધી બેઠી હોય આગળ નાખીને એટલે બધી ઊભી થઈ જાય. ગાડી તમારે ગમાણીમાં જેણે તો ઊભું હોય ખબર નહીં કામ હોય એ વરે માતાજીની ગમાણીમાં જ ઊભું હોય. જવો ગમાણીમાં ઊભી સડે ના ગમાણીમાં ઊભે ને ખાય. હેઠી ઉતરે હેઠી ઉતરે જા હે ને ગમાણી અમારે ભરાઈ ગયું, ગમાણી કાઢવાની જરૂર હે. હાથી વાતીના નકાઈ જાય ને તો પછી એક દી બે જણા હોય ને તો ગમાણી કાઢવામાં હેલો રે નટાણે ગમાણીમાં પાછું મેરનું પાણી જાય ને ત્યાં જામો છે કોઈ. એ હેઠી ઉતરે હાલ, હેઠી ઉતરે જા, હેઠી ઉતર, હેઠી ઉતર ખરી. આને ખબર પડે કે પેલા ગમાણી આવે ને ઉભે ગઈને જવા ખોડતા પડ્યું દોઢક પારી જેટલું ખોડતા પડ્યું એવા નાખે દે ભીહું નહીં બીજું વાટી આવ્યા. વાવડો છે આજે તો.
જવે બેઠો છે નથી કે કામ કરો મમ્મી. હા જયો બગા ખાય ક્યારેક ક્યારેક તો બેઠો બેઠો. જો હેઠેલી ગાદલી છે ને એ એક દી ભાણવરાણે મૂકવા ગયા ને તો બે ગાદલીઓ લઈ આવ્યા. ટ્રેક્ટરની સીટમાંથી રાખવાની એક એ ને એક બીજી ધોરી છે. ને હું આથી ખડ વાટા જો આ ખારેકની હારીમાંથી લીધું ને એને અહીંયા આંબલીને થઈ ગયા, બધા કાપવા જશે. આ માથે મૂકતી જા, આ હેઠું પડ્યું. આ છે ને આ ઝીંઝવો છે ને, આ ઝીંઝવો બધો હળે ગયો તો મેં કાપે કાપે વાઢે વાઢે ને એનો નાખી દીધો. આ બરું હે ખાધા જેવું. જો આ બધો ઝીંઝવો હળે ગયો. હવે હેઠથી વાઢે વાઢે ત્યાં મગને રાઠા ભેગો મૂકી દીધો. પછી આઈને એટલું વાઢવું. આ બરું દાંતડી આમ પડી. ઓલી યારીમાંથી એટલું એ વાહ સુધી વાઢ્યું હતું કાલે. આ એની હે જ એટલે પછી તો ઓલી કે આંબામાં તો હે જ હજે. અમારે સેવડો બને ગરમી તો નહીં
ગરમી થાય તે પંખો બંધ.
ઓલો ભૂખ્યો થયો તો લેગો ને
એ ઓલા દીધા પછી ખાતો હોય કે ન ખાતો હોય, નકર ભૂંગરા દીજો.
ખાય તા ખરી ખાય કરાય એવું.
આ તરવા પછી બી તરવા પછી આણી ત્યાં બકડીયું ખાલી કરે ને એમાં જરાક તેલ રાખે ને તાવકા હેકવા કે તરવા એણી તેલ બહરી જાય.
હા મમરા તેરી તો હાવ તેલ તેલ થઈ જાય.
તેલમાં જરાક ધીરો રાખે ને હેક્યું ને જાજી ઘડી બધો મસાલો નાખે ને
હા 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 કડકડિયા થઈ જાય. આ હારો એટલે ઝીણા ઝીણા તેલમાંથી એટલે કરવા આઈને ચારામાં ચારામાં
એની જાજા હે પણ આખા તો કાં નાખે
જાજા હે. હા મલક
કિલો એક મણથી લેવો હોય કે અડધો કિલો હોય.
આ મહાલો રજવાડ આ નાખીએ તો જ મજા આવે હો સેવડાની, સેવડાનો જ મસાલો. તો કટોલાનું શાક બને ગયું મસ્તીનું. સેવડો એટલો બહાર રાખ્યો ખાવા હાટું, બીજામાં તો પથર્યું. હે લીંબુ, હા. અને વાગવામાં વહી ગયા એકમાં પાંચ મિનિટની વાર હે. લીંબુ હમણાં છે ને એ સુમાહાના હારા મહારા થાય ને લીંબુમાંથી પાણી એટલું નીકળે. ઉનાળામાં તો થરતા નહીં ને વેસાતા લેવી હતી એમાંથી મૂળ પાણી ન નીકળતું, નકર મલકનું પાણી નીકળે ઘરના લીંબુના એટલે સુમાહાના થાય ને તે. તો હાલો બપોરા કરી લઈએ. ચા બદામ હે ને વાવ્યા હતા ને સુરત ગયા તો જો આવા થઈ ગયા હતા, ફાટ્યું તો મને લાગે એવામાંથી નીકળી ગયા કૂટા. આ મૂકી દીધા બધા.